શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. શિવ મંદિરમાં દીવો કરવાનું શું મહત્વ છે? શિવ મંદિરમાં ઘણા ભક્તો ભગવાન શિવની પૂજા કરવા જ્યારે જાય છે મિત્રો, ત્યારે ભક્તો પોતાની શ્રદ્ધા પ્રમાણે ભગવાન શિવની પૂજા કરે છે. કોઈ ભગવાન ઉપર દૂધ ચડાવે છે, કોઈ જલ ચડાવે છે, કોઈ બીલીપત્ર ચડાવે છે અથવા તો કોઈ ફૂલ ચડાવે છે. કોઈના કોઈ રીતે શિવજીની પૂજા અર્ચના કરતા હોય છે. દરેક દ્રવ્ય ચડાવવાથી ભગવાન આશુતોષ મહાદેવ પ્રસન્ન થાય છે. પણ ભગવાન શિવના મંદિરમાં જ્યારે કોઈ વ્યક્તિ દીવો કરે છે, ભગવાનની દીપ દ્વારા પૂજા કરે છે, ત્યારે એનું વિશેષ મહત્વ રહેલું છે. શિવપુરાણમાં કુબેરના પૂર્વજન્મની જે કથા છે એમાં કહેવામાં આવ્યું છે, એ ગુણનિધિ હતો અને ગુણનિધિ પોતે શિવ મંદિરમાં જાય અને દીવો પેટાવે છે અને અંત સમયે શિવ નૈવેદ્ય, શિવજીનો પ્રસાદ ગ્રહણ કરે છે. ત્યારે થોડા સમય પછી એનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે ભગવાન શિવના દૂતો એને લેવા આવે છે અને એ શિવલોકમાં જાય છે અને બીજા જન્મમાં એક કુબેર બને છે, જે ધનના ભંડારી કહેવાય. તો માત્ર એકવાર શિવરાત્રિના દિવસે શિવજીના મંદિરમાં દીવો કરવાથી કોઈ વ્યક્તિને કુબેરનું પદ મળતું હોય તો આપણે વિચારી શકીએ કે ભગવાન શિવજીના મંદિરમાં દીવો કરવાનું કેટલું મહત્ત્વ છે. ભગવાન શિવજીના મંદિરમાં દીવો કરવાથી ત્રણ ફળની પ્રાપ્તિ થાય છે. પહેલું ફળ બતાવ્યું છે, જે વ્યક્તિ શિવજીના મંદિરે જઈ અને દીવો કરે છે એ વ્યક્તિનું આરોગ્ય સારું રહે છે, એ વ્યક્તિ હંમેશા તંદુરસ્ત રહે છે. બીજું બતાવ્યું છે, જે વ્યક્તિ શિવજીના મંદિરમાં જઈ પૂરી શ્રદ્ધાભાવથી દીવો કરે છે એને ધન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, આર્થિક રીતે એને ઘણો લાભ થાય છે. અને ત્રીજું બતાવ્યું છે, જે વ્યક્તિ શિવજીના મંદિરે જઈ અને દીવો કરે છે એના શત્રુઓ ગમે એટલા ષડયંત્ર કરે, ગમે એટલી એની ઈર્ષા કરે, પણ ભગવાન શિવજીની કૃપાથી એના શત્રુઓ એનો વાળ પણ વાંકો નથી કરી શકતા.
તો ભગવાન શિવના મંદિરમાં દીવો પેટાવવાનું, દીવો કરવાનું આટલું મહત્ત્વ રહેલું છે. તો મિત્રો, આપણે પણ જ્યારે શિવ મંદિરમાં જઈએ, ભલે આપણે દૂધથી પૂજા કરીએ, જલથી પૂજા કરીએ, પણ ખાસ ભગવાન શિવજી પાસે એક દીવો અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.